નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે સાયબર ફ્રોડ. આ શબ્દથી હવે લગભગ દરેક લોકો વાકેફ છે, કારણ કે દિવસે ને દિવસે જે સાયબર ફ્રોડના કિસ્સાઓ સતત વધતા જઈ રહ્યા છે. અને જો એક અનુમાન પ્રમાણે જોવા જઈએ ને તો 10માંથી લગભગ 4 વ્યક્તિ એવી હશે કે જે સાયબર ફ્રોડનો શિકાર બની ચૂકી હશે યા તો ફિર સાયબર ફ્રોડનો શિકાર બનતા બનતા રહી ગઈ હશે. અને જો આ જોવા જઈએ ને તો સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સૌથી વધારે એવા લોકો આનો શિકાર બનતા હોય છે કે જેઓ પાસે યા તો મોબાઈલ યુઝ કરવા માટે થઈને પૂરતી માહિતીનો અભાવ છે, યા પછી તેઓ પાસે બેન્કિંગ સેવાઓને લગતી પૂરતી માહિતી નથી. તે લોકો જ વધારે પડતા સાયબર ફ્રોડનો શિકાર બનતા જોવા મળે છે. આ અટકાવવા માટે થઈને સરકાર ઘણા બધા પગલાં લઈ રહી છે. ઘણી બધી ગાઈડલાઇન પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યો છે કે જે 24x7 કામ કરે છે. છતાં પણ સાયબર ફ્રોડના જે કિસ્સાઓ છે તેમાં ઘટાડો જે કહીએ તે ક્યાંય થતો જોવા મળી રહ્યો નથી. સતત આના આંકડાઓ ખાલી વધતા જ જોવા મળી રહ્યા છે. હવે આ કિસ્સાઓને અટકાવવા માટે હાલ ટ્રાય દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. એટલે કે સરકાર હવે આ કિસ્સાઓને અટકાવવા માટે થઈને ખૂબ જ આકરા પગલાં લેવા જઈ રહી છે. અને આ સમગ્ર માહિતીને જો આંકડા પ્રમાણે જોવા જઈએ ને તો આ કાર્યવાહી પ્રમાણે ટ્રાય દ્વારા લોકોને કોલ અને એસએમએસ માટે ઉપયોગમાં લેવાતા 74,000 જેટલા મોબાઈલ ફોન છે જે તેને ડિસ્કનેક્ટ કર્યા છે. એટલું જ નહીં, અત્યાર સુધીમાં 30 લાખથી વધુ એસએમએસ હેડર અને ટેમ્પલેટનો પણ નાશ કરવામાં આવ્યો છે કે જે આ જે સાયબર ગઠિયાઓ જે છે તેઓ જે હેડરનો યુઝ કરતા હોય છે, ટેમ્પલેટનો યુઝ કરતા હોય છે, તે કંપનીઓના નામ સાથે મળતા જુલતા બનાવતા હોય છે અને જેના દ્વારા લોકોને તેઓ મેસેજ કરતા હોય છે અને લોકોને પોતાની જાળમાં ફસાવતા હોય છે. આ ઉપરાંત ટ્રાય દ્વારા વણજોઈતા કોલ કરીને છેતરપિંડી કરતા 11 લાખ ટેલિમાર્કેટર્સને પણ નોટિસ ફટકારવામાં આવી છે. અને જોવા જઈએ તો અત્યાર સુધીમાં આવા સાયબર ગઠિયાઓ પર 100 કરોડ સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે 2 લાખથી વધુ નંબરોનું આઉટગોઈંગ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. હાલ ટ્રાય એઆઈની મદદથી આવા સાયબર ગઠિયાઓને ટ્રેક કરી રહી છે. આવા સાયબર ગઠિયાઓને પકડવા માટે હવે ટ્રાય એઆઈની મદદ લીધી છે અને હજુ પણ ટ્રાય દ્વારા આનાથી પણ વધારે આકરા પગલાં લેવામાં આવશે કે જેથી કરીને આ સાયબર ક્રાઇમના જે સતત વધતા કિસ્સાઓ છે તેના પર ક્યાંક રોક લગાવી શકાય. સરકાર તો સતત પગલાં લઈ રહી છે, પણ સાથે સાથે આપણે પણ સતર્કતા રાખવી ખૂબ જ જરૂરી છે. એટલે ક્યારેય પણ ઓટીપી કોઈ સાથે શેર ન કરશો. કોઈ પણ ફોનમાં અનનોન લિંક આવે તો તેને ઓપન ન કરશો. પાસવર્ડ અને સીવીવી જેવી જે ડિટેલ્સ છે તે કોઈની પણ સાથે શેર ન કરશો. Bureau report, Satyanewsgujarat.